ખેરાલુ શહેરમાં રવિવારે સવારે અગિયાર વાગ્યે પ્રજાપતિ સમાજવાડીમાં ઠાકોર સમાજનું ભવ્ય સન્માન સમારોહ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ અધ્યક્ષ અને ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના અધ્યક્ષ સ્થાને યોજાશે. પ્રદેશ ક્ષત્રિય ઠાકોર સેનાના ઉપપ્રમુખ અને ધારાસભ્ય એવા ધવલસિંહ ઠાકોર પણ રહેશે હાજર. વડનગર તાલુકા ઠાકોર સેના પ્રમુખ રમેશજી ઠાકોરની ટીમ બંને ધારાસભ્યો સહિત ટીમનું સન્માન કરવામાં આવશે. વડનગરથી બાઇક રેલી સાથે ખેરાલુ પ્રજાપતિ સમાજવાડીમાં પૂરી ટીમ આવશે, ભવ્ય સન્માન કરવામાં આવશે તેવું લલિતસિંહ ઠાકોર બુવાજીએ જણાવ્યું હતું. ખેરાલુ, વડનગર અને સતલાસણા તાલુકા ઠાકોર સમાજના પ્રમુખો અને આગેવાનો આવકારશે તેવું પ્રવીણજી ઠાકોરે જણાવ્યું હતું. દેલવાડાના રહીશ પૂર્વ પ્રમુખ રમેશજી ઠાકોર સહિત ટીમ એ વૃંદાવન ચોકડી સર્કલ પર પણ સજાવટ તૈયારી કરી. રિપોર્ટર સુરેશ ઠાકોર સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
છે સમગ્ર કાર્યક્રમ.
સમગ્ર કાર્યક્રમની રૂપરેખા જણાવતા વડનગરથી બાઇક રેલીનું આયોજન કરેલ છે. તે ખેરાલુ આગળ પહોંચી રેલીનું સમાપન કરી તરત સાહેબ શ્રી અલ્પેશજી ઠાકોર સભા સંબોધન કરશે અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આ જે સંગઠન છે એની વિચારધારાને મજબૂત બનાવી અને ગુજરાતભરમાં એક મોટું એવું સંગઠન એવું નામરૂપી બનાવવા માટે આ સમગ્ર શક્તિ પ્રદર્શન ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા કરવામાં આવેલ છે.